નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. હાલ જીરાના બજાર ભાવની વાત કરવી તો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે અને આજે ઊંચામાં પાંચ હજાર બસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. રાજકોટ ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર પાંચસો ત્રીસ રૂપિયા સુધી, જામનગર એકત્રીસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, મોરબી ચાર હજારથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી, હળવદ ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી, પાટડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જૂનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર સો રૂપિયાથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, અમરેલી અઢારસો રૂપિયાથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી, રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી, મહુવા ત્રેવીસો આઠથી ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, જેતપુર બે હજાર એંશીથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, ધાંગધ્રા ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજારથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, ધારી ચાર હજાર છસો ચારથી ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો ને વીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી, રતનપુર ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી, કડી ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી, સમી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.